સરદાર પટેલ જ્યાં મોટા થયા છે, સરદાર પટેલ જ્યાં જીવ્યા છે, સરદાર પટેલ જ્યાંથી સરદાર પટેલ બન્યા છે, એની આજે વાત કરવી છે.
સરદાર સાહેબના જે એમના સિદ્ધાંતો હતા એનું મહત્ત્વ છે, નેતાનું મહત્ત્વ નથી.
હમ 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 હમ
સિદ્ધાંતો સૃષ્ટિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જીવતા રહેશે, નેતા તો આવશે અને જશે.
હમ
સરદાર સાહેબે ક્યારેય નબળાને સબળો દબાઈ જાય એવી પ્રવૃત્તિને ક્યારેય એમણે પ્રોત્સાહન બી નથી આપ્યું.
હમ એવું કર્યા નથી કર્યું.
સરદાર પટેલ એક જ્ઞાતિ, એક કોમના કોઈ વ્યક્તિ હતા જ નહીં, અને એમણે પોતે જ કહ્યું, હું તો નાત જાતથી ઉપર થઈ ગયેલો માણસ. સરદાર સાહેબની મૃત્યુ પછી જો સરદાર સાહેબને જીવતા રાખવામાં મહત્વ ફાળો જો કોઈનો હોય તો એ મણિબેનનો છે.
હમ તો એ મણિબેનનો છે
કારણ કે સરદાર સાહેબની એક ટેવ હતી કે કોઈ પણ કાગળ આવે, ચિઠ્ઠી આવે તે વાંચીને ફાડી નાખતા હતા. મણિબેને ફાડેલી ચિઠ્ઠીઓ ભેગી કરી અને આપણાને આટલું બધું સાહિત્ય મળી રહે એની માટેનું યોગદાન આપ્યું છે.
અને એટલું બધું આપ્યું. હમ
એમની જે નૈતિકતા હતી એનું સ્તર તો આજે આપણે સાત આકાશ કહીએ છીએ ને, એની બી ઉપર જે બ્રહ્મતત્વ આવે છે ને ત્યાં સુધીનું હતું.
હમ હમ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, જેમની દુનિયામાં સૌથી મોટી પ્રતિમા છે, અને એમના જીવન વિશે વાત કરવા જઈએ તો આખો દિવસ નીકળી જાય એટલી બધી વાતો છે, એટલો ઉજળો ઇતિહાસ છે. સરદાર વલ્લભભાઈ પટેલ જે જેમને કલ્પના કરી હતી અખંડ ભારતની, જો એ કલ્પના જ ન થઈ હોત તો શાયદ આપણે બધા જ અત્યારે સાથે ન હોત. એ સરદાર વલ્લભભાઈ પટેલના ઘરે અમે આવ્યા છીએ, કરમસદમાં ઊભા છીએ અને એ ઘર તમને બતાવવું છે, એ ઇતિહાસ જોડે તમને થોડા માહિતગાર કરવા છે. સરદાર પટેલ જ્યાં મોટા થયા છે, સરદાર પટેલ જ્યાં જીવ્યા છે, સરદાર પટેલ જ્યાંથી સરદાર પટેલ બન્યા છે, એની આજે વાત કરવી છે. તો અહીંયા આવ્યા છીએ, તમને ઘર બતાવીશું, ઇતિહાસ બતાવીશું અને બતાવીશું કે સરદાર કેમ સરદાર બન્યા અને દુનિયામાં સૌથી મોટી પ્રતિમા એમની કેમ છે. સરદાર વલ્લભભાઈ પટેલના ઘરની અંદર હું ઊભી છું અને શરૂઆતમાં જ આપણે જેમ પહેલાં રૂમમાં પહોંચીએ તો અહીંયા તમને અલગ અલગ ફોટોઝ દેખાશે. આ જેટલા પણ ફોટો છે એ બધા જ એ વારસો બતાવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ કેવી રીતના મોટા થયા છે. એમના માતાનો ફોટો છે અહીંયા, એમના પરિવારના સભ્યનો ફોટો છે, એ જે સ્કૂલમાં ભણ્યા છે એનો ફોટો છે, અહીંયા બધી જ વસ્તુઓ છે. સાથે જ એમનું જે ફેમિલી ટ્રી છે કે એમના પરિવારમાં કેટલા લોકો હતા, એમના ભાઈઓ કેટલા હતા, એમના પપ્પાના ભાઈઓ કેટલા હતા, એ બધી જ વસ્તુ અહીંયા સાચવીને રાખવામાં આવી છે. એટલે કોઈ પણ અહીંયા આવે છે તો એમને સરદારના જન્મથી લઈને સરદારની રાજનીતિમાં જે એન્ટ્રી છે ત્યાંથી લઈને એમનો જે આખો ઇતિહાસ છે બધું જ ખબર પડશે. દરવાજા જુઓ તમે, લાકડાના દરવાજા છે. ઘર હજુ પણ એ જ સ્થિતિમાં, એટલે કે કલર કરાયું છે, થોડુંક રીડેવલપ કરાયું છે, પણ જે જૂના ઘર હોય છે એ પ્રમાણેનું આ ઘર છે. અને આ રૂમ બહુ જ સ્પેશિયલ છે. કેમ સ્પેશિયલ છે કે અહીંયા જેટલા પણ ફોટોઝ છે એ બધા જ ફોટોઝ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, એવું કહેવાય કે એમના શપથવિધિથી લઈને રાજનીતિમાં એવા પ્રસંગો જે આપણે યાદ કરીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલે અહીંયા સ્પીચ આપી હતી, આ રાજાને મળ્યા હતા કે પછી બીજા કોઈને જેને મળ્યા હતા, એ સ્પેશિયલ બધા જ ફોટોઝ અહીંયા છે. એટલે ગાંધી બાપુ સાથેનો ફોટો છે કે સરદાર નહેરુ અને ગાંધીજી સાથે સેવા આશ્રમમાં જે ફોટો લેવામાં આવ્યો હતો એ છે. પૂના રેલવે સ્ટેશન નજીક આવેલા ગાંધીજીની ઝૂંપડીમાંથી બહાર આવતા સરદાર વલ્લભભાઈ પટેલ છે અહીંયા. પછી આગળ જઈએ એટલે ધીરે ધીરે આ ફોટો પણ તમે જુઓ કે શિમલાના વાઇસેર ભવનમાંથી નીકળતા ઓગણીસો ને છેતાલીસનો આ ફોટો છે. એટલે આપણે જે બધી જ વાત કરી રહ્યા છીએ એ બહુ જ જૂના ફોટોઝ છે અને આ આ બધો આપણો ઇતિહાસ છે. ભારત છોડો ચળવળ બાદ મુંબઈના સીજે હોલમાં આયોજિત ભારતીય કોંગ્રેસ મહાસમિતિની પ્રથમ સભામાં સરદાર વલ્લભભાઈ પટેલ ઓગણીસો પિસ્તાલીસ. અહીંયા ગાંધીજી દેખાય છે, નહેરુ દેખાય છે અને સ્પીચ આપતા સરદાર વલ્લભભાઈ પટેલ પણ દેખાય છે. એટલે આંબેડકર પણ છે આમાં, સરદાર વલ્લભભાઈ પટેલ પણ છે, નહેરુ પણ છે, બધા જ દેખાય છે આમાં. આ છે લોર્ડ માઉન્ટબેટન, જૂન ઓગણીસો ને સુડતાલીસમાં દહેરાદૂનના ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે લોર્ડ માઉન્ટબેટનને મળ્યા હતા એનો ફોટોસ છે. ઘણા બધા ફોટો એવા છે કે જે સ્ટોરીઝ આપણે વાંચવામાં આવી હશે, જે વાતો આપણે માત્ર સાંભળી હશે, પણ એ જો તમારે જોવું છે, ફીલ કરવું છે તો તમારે અહીંયા આવવું પડે. હિતેશભાઈ પટેલ છે, એ આપણને સરદાર પટેલનું આખું ઘર, અહીંયાના વિસ્તારમાં કેવી રીતના બધું થાય છે બધું જ સમજાવશે. મૂળ તમે કરમસદના જ છો ને?
હા.
અચ્છા.
મારું નામ હિતેશ પટેલ છે.
હા.
હું જન્મથી જ કરમસદમાં રહેલો છું, કરમસદના ભણેલો છું અને કરમસદની આજુબાજુમાં જ મારો વ્યવસાય ચાલે છે.
હમ
એટલે કદાચ એવું કહેવાય કે અમારા જેવા નસીબદાર કોઈ નહીં.
હમ યસ.
ત્રણ કિલોમીટરમાં ભણતર મળ્યું ને ત્રણ કિલોમીટરમાં વ્યવસાય મળ્યો.
હમ આ ઘરની શરૂઆત છે ને ઘરની શરૂઆત જ જેમ થાય છે એમ બધા ફોટોઝ લાગેલા છે. એટલે એ સમયના ઘરથી લઈને અત્યારે જે ઘર છે એ ફોટોઝ છે, સાથે જ વલ્લભભાઈ પટેલના મમ્મીનો ફોટો છે, એમનું આખું ફેમિલી જે છે, ટ્રી છે, એનો ફોટો છે. એટલે શરૂઆતમાં તમે જુઓ તો અત્યારે તમને ઉપર દેખાશે કે આખું લાકડાનું ઘર છે, જે બહુ જ વર્ષો પહેલાં આપણે જોતા હતા. હવે આવા ઘરો બંધ થઈ ગયા છે, એકદમ નાનકડું ઘર છે, પણ હવે ધીરે ધીરે એને સુધારવામાં આવ્યું છે, રીડેવલપ કરવામાં આવ્યું છે.
રીડેવલપ એટલે એટલા માટે કે મૂળ સ્ટ્રક્ચરને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય એવી રીતના અત્યારે નવું જરૂરિયાત પ્રમાણે એનું સમારકામ થઈ રહ્યું છે.
હમ હમ અલગ અલગ ફોટોઝ છે, જેમ કે આ એમના માતાનો ફોટો છે.
આ લાડબા છે એમના, આ એમનો આખો પરિવાર છે.
હા. હમ. અને આ એમ
આ છે સરદાર સાહેબની સ્કૂલ, જે જેમાં પ્રાથમિક શિક્ષણ તેઓએ મેળવ્યું હતું.
હમ.
રિનોવેશન થયું.
ત્યાં રિનોવેશન થઈને ત્યાં આખી નવી બનાવી ગઈ, પણ એની ડિઝાઇન એઝ it is રાખી.
નવી સ્કૂલ બનાવી છે. આ જ રાખી છે.
ડિઝાઇનમાં અમે કોઈ પણ પ્રકારનો ચેન્જ નથી કરવા દીધો.
હમ. તો અહીંયા નેતાઓ આવે છે હવે? પહેલા આવતા હતા?
નેતાઓ તો પહેલાં બી આવતા હતા, અત્યાર બી આવતા હતા, પણ નેતાઓની જોડે જોડે સરદાર સાહેબના જે એમના સિદ્ધાંતો હતા એનું મહત્ત્વ છે, નેતાનું મહત્ત્વ નથી.
હમ હમ. હમ હમ હમ. હમ.
સિદ્ધાંતો સૃષ્ટિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જીવતા રહેશે, નેતા તો આવશે અને જશે.
હમ. અહીંયાથી જોઈએ તો આખી એમની જે જર્ની છે એના બધા જ ફોટોઝ લાગેલા છે.
ઓલમોસ્ટ એમની ટાઈમલાઈનનું આખું પ્રદર્શની છે અહીંયા.
હમ. ગાંધીજી સાથેના ફોટોથી લઈને જ્યારે એમને શપથ લીધી એ ફોટો.
આ એક ફોટો જે છે જેનું મહત્ત્વ તો કદાચ આજની તારીખમાં સમજવું બહુ ભારે છે.
હા.
પ્રધાનમંત્રી નહેરુજી હતા અને ડેપ્યુટી પ્રધાનમંત્રીને નહેરુજીએ બગીમાં બેસાડી.
હા.
આજે કંઈ આવું થઈ શકે તો કદાચ ચમત્કાર કહેવાય એક પ્રકારનો.
હમ.
આ રસોઈ ઘર એમનું.
હમ.
આ આ રસોઈ ઘર છે, અત્યારે રિનોવેશન કરી પથ્થરને એવું
આ રિનોવેશન કર્યું હતું. આ રસોઈ ઘર પહેલાં છે ને ગાય એનું લીપણ હતું.
લીપણથી જ હતું,
આ લીપણ હતું, હવે રિનોવેશન.
હમ હમ.
પણ હવે એમાં પથ્થરને
રિનોવેશન. હમ.
આ જૂના જમાને પેલી ટાંકી
એ ટાંકી
ટાંકી છે, પાણી સ્ટોર થાય.
પાણી, હા, વોટર માટે, હા.
પાણી સ્ટોર કરવા માટે.
ઓકે.
અને આ ઉપર ખુલ્લું જ હતું, પણ પેલું ના એટલે કબૂતરને ને બધાની બહુ એ ના થાય ને એટલા માટે આખું હા જળવાઈ રહેવા માટે.
એને શેડ બનાવી દો. એટલે વારસો જળવાઈ રહે એના માટે એનું. એટલે આ એકદમ નાનકડું ઘર છે, પણ આનો ઇતિહાસ છે એ ખૂબ મહત્વનો છે. ઉપર પણ છે?
ઉપર છે, પણ ઉપર પ્રદર્શની લાયક એવું કંઈક છે નહીં, ખાલી પેલો ઝરૂખો છે અને છે.
ઓકે. જેમ કે આ જે ફોટોઝ છે, ફોટોની નીચે બધા જ ડિસ્ક્રિપ્શન પણ લખેલા છે, એટલે કે જયપુરની એક વિશાળ સભાને સંબોધતા સરદાર વલ્લભભાઈ પટેલ, ઓગણીસો સુડતાલીસનો આ ફોટો છે. અને
અડતાલીસ.
આ આ જેટલા પણ ફોટોઝ છે એ ફોટોઝ જોયા પછી આપણને ખબર પડે કે આપણે જે સરદારની વાત કરીએ છીએ, આપણે જે સરદારના યોગદાનની વાત કરીએ છીએ, એ યોગદાન વાંચવામાં આપણને ખબર છે કે એમનું યોગદાન કેટલું છે, પણ જ્યારે આપણે આ ફોટોઝ જોઈએ ત્યારે અમુક ફોટોઝ જોઈને આપણને એવું લાગે કે દેશ માટે જે થયું છે, જે સમયે થયું છે એ વિશેષ છે. એટલે આમાં ઘણા બધા ફોટોઝ એવા છે કે જે બહુ જ મહત્ત્વપૂર્ણ છે, જેમાં ગાંધીજી સાથેની જે વાત કહેવાય છે સરદાર વલ્લભભાઈ પટેલની, એનાથી લઈને એ જે રીતના લડ્યા છે, સત્યાગ્રહો કર્યા છે, એ બધા જ ફોટોઝ છે અહીંયા. જેમ કે ભારત ભારત છોડો ચળવળ બાદ મુંબઈના સીજે હોલમાં આયોજિત ભારતીય કોંગ્રેસ મહાસમિતિની પ્રથમ સભામાં સરદાર વલ્લભભાઈ પટેલ. મણિબેન સાથેનો પણ એક ફોટો છે એમનો.
એ છે પેલી બાજુ છે.
હા, એ બીજી તરફ છે.
આ આ છે આ સરદાર સાહેબને વીર વિઠ્ઠલભાઈનો ફોટો, જે એમને
હા,
એ વિદેશ વિદેશમાં જ્યારે
બેરિસ્ટરી બેરિસ્ટરી એ કરીને ત્યારનો ફોટો છે.
યસ, એ જ્યારે ઇંગ્લેન્ડ ગયા હતા એ સમયનો છે.
હા, અને
યસ.
નીચે બધું લખ્યું છે બેન.
વીર વિઠ્ઠલભાઈ એમના મોટા ભાઈ હતા અને સરદાર પટેલ એમના નાના ભાઈ હતા.
હા.
અને વીર વિઠ્ઠલભાઈ માટે તો એવું કહેવાય છે કે એક સમયે વીર વિઠ્ઠલભાઈએ વાઇસરોયને એવું કહ્યું હતું કે અત્યારે મારી ઓફિસમાં હું કામ કરું છું એટલે તમે વેઇટ કરો.
હમ હમ હમ
આ એક માણસની જે એમની ડ્યુટી હતી ને આ ડ્યુટી હતી એની માટે ઓનર જે હતું એ દર્શાવે છે.
પ્રતિભા છે. હા. ઓકે. હમ હમ
બીજો એક કિસ્સો એવો છે કે વીર વિઠ્ઠલભાઈના ટાઈમમાં જ્યારે ઓક્ટ્રોયનો પ્રશ્ન આવ્યો, તેઓ જે ગેસ્ટ હાઉસમાં રહેતા હતા એ ગેસ્ટ હાઉસના માલિકની સ્ટીલ મિલ પર પર બી ઓક્ટ્રોય લીધેલી અને માલિકે સહજતાથી એમના એકાઉન્ટન્ટને કહ્યું હતું કે એ જે કરે એમાં આપણે કંઈ બોલવાનું નહીં.
હમ હમ હમ
અને હકીકત એ હતી કે એ ટાઈમે વીર વિઠ્ઠલભાઈએ એમના ગેસ્ટ હાઉસનું ભાડું બી નહોતું ચૂકવ્યું.
હમ
એટલે આઝાદીની સમયમાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ગણો, એક સરકારી અધિકારી ગણો કે નેતાઓ ગણો, એમની જે નૈતિકતા હતી એનું સ્તર તો આજે આપણે સાત આકાશ કહીએ છીએ ને એની બી ઉપર જે બ્રહ્મતત્વ આવે છે ને ત્યાં સુધીનું હતું.
હમ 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 એટલે સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની એક વાર્તા છે એ બધા જ લોકોને બહુ જ મોટા ભાગે સંભળાવવામાં આવે છે કે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે એક શિક્ષક જે છે એ શિક્ષક સ્કૂલની ચોપડીઓ ને એ બધું બારે વેચી આવતા હતા અને એ પહેલું એવું એવું કહેવાય કે એ ધરણા પર આવ્યા હતા અને ત્યાંથી એમના એવું કહેવાય કે અંદરના જે નેતા હતા એ એ સમયથી બહાર આવ્યા હતા. એટલે ખોટા સામે લડવું એ બાળપણથી એમના લોહીમાં હતું એવું કહી શકાય. અને આ વાર્તા આપણે બહુ જ પહેલાંથી સાંભળેલી છે, પણ જ્યારે અહીંયા આવીએ, અહીંયા બધું જોઈએ કે પછી સરદારને જેટલું વધારે વાંચીએ આપણને ખ્યાલ આવે કે સરદાર જેવું નામ બનવું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી કોઈ એમનેમ નથી બની જતી. જેટલા યોગદાન દેશ માટે કરવામાં આવ્યા છે, એ નામ છે, એ નામ એટલે બરકરાર છે કારણ કે દેશ માટે અખંડ ભારતની જે આપણે વાત કરીએ છીએ એ જો સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત તો આપણે કલ્પના પણ ન કરી શકતા.
સરદાર સાહેબની આખી જીવની તમે જુઓ તો જેમ તમે કહ્યું કે નાનપણમાં સ્કૂલ કાળે જ આ જે એમની એક અંદરની જે ખમીર હતી એ બહાર આવી હતી, પણ એમની આખી જીવની કાળમાં સરદાર સાહેબે ક્યારેય નબળાને સબળો દબાઈ જાય એવી પ્રવૃત્તિને ક્યારેય એમણે પ્રોત્સાહન બી નથી આપ્યું.
હમ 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 એવું કર્યા નથી કર્યું. હમ
એટલે આ તો એક એમની મહાનતા હતી કે એ નબળા માણસની કઈ રીતના રક્ષણ આપવું એની માટેની બી વિચાર કરતા હતા.
હમ હમ
જેનો એક સરસ ઉદાહરણ ભાગલા વખતે દિલ્હીમાં જે થયો હતો, ભોપાલના નવાબની દીકરીને એમણે જાતે એ રેસ્ક્યુ ઓપરેશન કરાવી અને સુરક્ષિત સ્થાન ઉપર મૂકેલી.
હમ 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 હમ
એટલે સરદાર પટેલ એક જ્ઞાતિ, એક કોમના કોઈ વ્યક્તિ હતા જ નહીં. અને એમણે પોતે જ કહ્યું, હું તો નાત જાતથી ઉપર થઈ ગયેલો માણસ છું. એમને કોઈ નાત જાતમાં કશી પડી જ નથી.
હમ
સમસ્ત હિન્દુસ્તાનમાં રહેતા દરેક વ્યક્તિને સરદાર પટેલ પોતાનો જ વ્યક્તિ માનતા હતા.
હમ આ રૂમ શેનો છે?
અહીંયા એમાં કેવું છે કે પહેલાં પેલું ઘર હતું ત્યાં રસોઈ ઘરને એવું હતું, અહીં આગળ બેઠકને.
હમ હમ બેઠક ને બધું.
પહેલાં પહેલાંના જમાનામાં એવું હતું કે ભાઈ પુરુષો અને સ્ત્રીઓ જ લગભગ અલગ અલગ રહે.
હમ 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 અલગ. હમ હમ હમ
એટલે એ રૂમ, રસોઈવાળું જે રૂમ હતો ત્યાં લગભગ બીજો કોઈ પુરુષ કે એની એન્ટ્રી જલ્દી થાય નહીં.
હમ
આ અખંડ જ્યોત છે.
આ ખંડ, હા, પહેલાં આવીએ.
હમ
આમાં સરદાર સાહેબ છે, મણિબેન છે.
મણિબેન છે, સરદાર સાહેબ છે અને
આ સરદાર સાહેબના મૃત્યુ વખતનો એ છે.
હા, ફોટો આ રહ્યો એમનો મૃત્યુ વગરનો વખતનો, આખા પરિવારનો ફોટો જે છે, જે એકદમ પહેલા બ્લેક એન્ડ વ્હાઈટ જોયો એ જૂનો ફોટો હતો, એના પછીનો આ ફોટો છે.
હા હા હમ
અંતિમ યાત્રા નીકળી ત્યારે કેટલી ભીડ હતી, કેટલા લોકો આવ્યા હતા અને એ સમયે આ કેપ્ચર કરવું એ ખૂબ અઘરું હતું અને છતાં પણ ઓગણીસો પચાસની એમની યાદ પણ આપણી જોડે છે.
અઘરું હતું.
મણિબેનનું જીવન પણ એવું જ રહ્યું છે, એટલે મોટાભાગના લોકો મણિબેનના સંઘર્ષ વિશે નહીં જાણતા હોય, પણ મણિબેને જે રીતના લડત આપી છે, જેટલા સંઘર્ષ કર્યા છે એ ખૂબ અદ્ભુત છે.
અને આજની તારીખમાં જે લોકો સરદાર સાહેબ સરદાર સાહેબ કરે છે, હકીકતમાં તો સરદાર સાહેબની મૃત્યુ પછી જો સરદાર સાહેબને જીવતા રાખવામાં મહત્વ ફાળો જો કોઈનો હોય તો એ મણિબેનનો છે.
હમ હમ તો એ મણિબેનનો છે.
કારણ કે સરદાર સાહેબની એક ટેવ હતી કે કોઈપણ કાગળ આવે, ચિઠ્ઠી આવે તે વાંચીને ફાડી નાખતા હતા. મણિબેને ફાડેલી ચિઠ્ઠીઓ ભેગી કરી અને આપણાને આટલું બધું સાહિત્ય મળી રહે એની માટેનું યોગદાન આપ્યું છે.
અને એટલું બધું આપ્યું. હમ કાશ્મીરના મહારાજા હરિસિંહ સાથે સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના બંધારણ પર હસ્તાક્ષર કરતા. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જુલાઈ ઓગણીસો અડતાલીસમાં પૂર્વ પંજાબ રાજ્ય સંઘના ઉદ્ઘાટન પ્રસંગે પાટ પાટિયાલા પટિયાલાના મહારાજ અને કપૂરથલાના મહારાજ સાથે એ દેખાઈ રહ્યા છે, ફોટો છે.
પટિયાલા હાઉસમાં
નિઝામ, યસ, એમના સાથે પણ એમને એમનું સ્વાગત, સરદાર પટેલનું સ્વાગત કર્યું છે એ ફોટો છે.
હૈદરાબાદના નિઝામ સાથે.
પછી વડોદરાના મહારાજ સાથેનો ફોટો છે, અમદાવાદના ભાષણનો ફોટો છે અને આપણે જે કહેતા હતા શપથ લીધા નાયબ વડાપ્રધાન તરીકેના એ ફોટો છે. આ એ દિવસ હતો કે જ્યારે દેશમાં એમ કે વડાપ્રધાન કરતાં પણ વધારે જેનું નામ ચાલતું હતું એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા.
અને એ તો જવાહરલાલ નહેરુએ તમને એમની આર્કાઇવલમાં દેખાડશે. પ્રધાનમંત્રી હું છું પણ કેબિનેટ તો સરદાર પટેલની છે.
યસ.
ગોવિંદ વલ્લભ પંત સાથે.
હા, આજે આપણે વાત કરીએ છીએ કે એકદમ સામાન્યથી સામાન્ય માણસ સાથે વાતચીત કરવાથી લઈને ગાડી ઊભી રાખી અને એ લોકોની સમસ્યા જાણવા સુધીના જે નેતાઓની આપણે વાત કરીએ છીએ, જે વર્ષો પહેલાં નેતા એવા હતા કે એ પ્રધાનમંત્રીના પદ પર પણ હોય કે નાયબ પ્રધાનમંત્રી, વડાપ્રધાન હોય છતાં પણ ગાડી ઊભી રાખી અને સામાન્ય માણસની વાત સાંભળતા હતા.